EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ દિલ્હી મુંબઈ કોરીડોર હાઇવેમા 14 ગામોના ખેડૂતોની જમીન સંપાદન બાબતે સર્વે કરી મૂળભૂત સુવિધાઓ પૂર્ણ કરવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા હાઈવેનું કામ બંધ કરો આંદોલન છેડવાના મૂડમાં. દિલ્હી મુંબઈ કોરીડોર હાઈવેના 14 ગામોના ખેડૂતોની જમીન આ હાઈવેમાં સંપાદન થયા બાદ ખેડૂતોની મૂળભૂત સુવિધાઓ હતી તે પણ આ હાઈવેની કામગીરીમાં છીનવાઈ જતા ખેડૂતો છેલ્લા 3 વર્ષથી તેમની માંગણીઓ બાબતે અનેક આંદોલન અને આવેદનપત્ર આપતા આવેલા છે અને તે બાબતે ત્રણ ત્રણ સર્વે કરવા છતાં આજ દિન સુધી ખેડૂતોને ફક્ત લોલીપોપ જ આપી તારીખ પે તારીખ મળતી હોવાથી આક્રોશમાં છે. અને હાલ 6 ઓગસ્ટના રોજ ખેડૂતોએ હાઈવેનું કામ બંધ કરાવી દેતા ફરી સર્વે કરવામાં આવ્યું. તે બાદ પણ માંગ પૂરી કરવામાં ન આવતા ખેડૂતોએ ફરી હાઈવે બંધની ચીમકી આપતા ચોથી વાર તારીખ 13, 14 નવેમ્બરના રોજ કરવામાં આવ્યું અને સામે સર્વેની યાદી સાથે ખેડૂતોએ ચીમકી આપતા 28 નવેમ્બરના રોજ માંગણી મુજબના જવાબદાર તમામ અધિકારીઓને ખેડૂતો સાથે ચર્ચા કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ તારીખ 2 ડિસેમ્બરના રોજ લેખિત બાહેંધરી આપે નહીં તો તારીખ 3 ડિસેમ્બરના રોજ હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવશે. ખેડૂતોએ આપેલ ચીમકી અંતર્ગત તારીખ 28 નવેમ્બરના રોજ પ્રાંત કચેરી ઝાલોદ પહોંચ્યા, ત્યાં કોઈ અધિકારી ઉપસ્થિત ના હોવાથી આજ રોજ ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા અસરગ્રસ્ત 14 ગામોના ખેડૂતોની ગામે ગામ મીટિંગ કરી અને ખેડૂતોને જણાવ્યું કે આપણે આપેલ ચીમકી અનુસાર તારીખ 2 ડિસેમ્બરના રોજ લેખિત બાંયધરી નહીં આપવામાં આવે તો તારીખ 3 ડિસેમ્બરના રોજ 14 ગામોમાં ચાલતું કામ અટકાવવા સિવાય હવે આપણો હક આપણને મળે તેમાં નથી. તો આવતીકાલ તારીખ 2 ડિસેમ્બરની રાહ જોયા બાદ માંગણીઓ પૂરી નહીં થાય તો 3 તારીખે તમામ ખેડૂતોએ પોતાના પરિવાર સાથે હાઈવેનું કામ બંધ કરાવવાના કામે રસ્તા પર ઉતરશે. Bureau report, I7 news Gujarati, Dahod.
કોરિડોરમાં જે લોકોની પ્રાથમિક સુવિધાઓ બધી છીનવાઈ ગઈ છે, એના કારણે આંગણવાડી, પંચાયત અને રસ્તો, રોડ રસ્તા, પાણી, લાઇટ બધી વ્યવસ્થા છીનવાઈ જવાના કારણે લોકોને બહુ તકલીફ પડે છે. એના અનુસંધાને પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી છે અને જો અમારી માંગણીઓ સ્વીકારવામાં ન આવે અને લેખિતમાં અમને જવાબ આપવામાં ન આવે તો અમે 3 તારીખના રોજ નેશનલ હાઈવે કોરિડોરનું કામ બંધ કરાવી દઈશું.
કેન્દ્ર સરકાર દ્વારા અમારા ઝાલોદ તાલુકાના 14 ગામોમાં ઉદ્યોગપતિઓ અને માલુતેજવારોને ખુશ કરવા માટે અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા આદિવાસીઓનો વિનાશ કરી જે આ કોરિડોર હાઈવે પસાર કરવામાં આવ્યો, એમાં અમારા 14 ગામોના જે આદિવાસી ગરીબ ખેડૂત ખાતેદારો હતા એમની જે મૂળભૂત સુવિધાઓ હતી એ સુવિધાઓ છીનવાઈ જતાં છેલ્લા 3 વર્ષથી અમારા ખેડૂત ખાતેદારો આ લડાઈ લડતા જઈને આવી રહ્યા છે, માંગણી મૂકતા જઈને આવી રહ્યા છે. પરંતુ ઓથોરિટી અને તંત્ર અને સરકાર દ્વારા અમારા ગરીબ આદિવાસીઓનું સાંભળવામાં ન આવતા અમોએ તારીખ 6 સપ્ટેમ્બરના રોજ આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ કરાવી દેતા અમને નવેસરથી સર્વે કરીને મૂળભૂત સુવિધાઓ આપવામાં આવશે એવું અમારા પ્રાંત અધિકારીશ્રીની આદેશ અનુસાર નવેસરથી સર્વે કરવામાં આવ્યું અને એ સર્વે બાદ પણ અમને કોઈપણ જાતની જે અમારી માંગણીઓ તે પૂર્ણ કરવામાં ન આવતા અમે તારીખ 11 નવેમ્બરના રોજ આ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવવાની ચીમકી ઉચ્ચારતા પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને તારીખ 12 અને 13 નવેમ્બરના રોજ નવેસરથી સર્વે કરાવ્યું અને એ સર્વેની યાદી સાથે અમે તારીખ 25 નવેમ્બરના રોજ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર મારફત ચીમકી ઉચ્ચારેલ હતી કે તારીખ 28 નવેમ્બરના રોજ તમામ અધિકારીઓને બોલાવી અમારા ખેડૂત ખાતેદારો સાથે મિટિંગ કરાવીને તારીખ 2 ડિસેમ્બરના રોજ અમને લેખિત બાહેંધરી આપવામાં આવે કે કેટલા સમયની અંદર જે અમારી મૂળભૂત સુવિધાઓ છે એ અમને પૂરી કરી આપવામાં આવશે. અને આ અણઘડ માટી પૂરણના કારણે જે અમારા 14 ગામના ખેડૂતોને જે પાક નિષ્ફળ ગયો છે એ પાકના વળતર માટે અમને કેટલા સમયની અંદર જે વળતર અમે માંગણી કરી છે એમને આપવામાં આવે એ બાબતે અમને 28 તારીખે જે તે મિટિંગ કરાવવામાં આવે. પરંતુ 28 તારીખે જ્યારે અમે ખેડૂતો પ્રાંત અધિકારીશ્રીને કચેરીએ પહોંચ્યા હતા એ વખતે કોઈપણ અધિકારી ઉપસ્થિત ન રહેતા અમે છેલ્લી અને આખરી ચીમકી ઉચ્ચારી છે કે તારીખ 2 ડિસેમ્બરના રોજ જે અમારી માંગણીઓ છે એ તમામ 17 માંગણીઓ કેટલા સમયની અંદર પૂરી કરીને આપવામાં આવશે એની લેખિત બાહેંધરી આપવામાં ન આવે તો તારીખ 3 ડિસેમ્બરના રોજથી 14 ગામોમાં ચાલતું આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ અમે સંપૂર્ણ રીતે બંધ કરાવી દઈશું. અને એ બંધના આયોજન અંતર્ગત આજ રોજ અમે ઝાલોદ તાલુકાના 14 ગામોમાં ગામે ગામ જઈ તમામ ખેડૂત ખાતેદારોની મિટિંગ કરી બાળકો અને પોતા બહેનો અને સહપરિવાર સાથે તારીખ 3 ડિસેમ્બરના રોજ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી આ નેશનલ કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવીશું. તેના આયોજન માટે આજરોજ અમે ગામે ગામ ઝાલોદ તાલુકાના 14 ગામોમાં મિટિંગ કરેલ હતી. મુકેશભાઈ ડાંગી, ખેડૂત આગેવાન.